ભાજપની એક સભા હતી અને સભા દરમિયાન પાટીલ સાહેબે કંઈક વાત કરી છે જે વાત આ પ્રમાણેની છે એ ભાઈ જે દિલ્હી થી આવ્યા હતા એ તો અહીંયા ચેલેન્જ આપીને ગયા કે હવે આ ઉમેદવાર છે એને ખરીદી જુઓ સીઆર પાટીલે ભેસાણમાં આવીને એમ કીધું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તમારે આ ચેલેન્જ ઉપાડી લેવાની છે જ્યાં સુધી ખરીદી શક્ય હતી ત્યાં સુધી પાટીલ સાહેબે કોઈ કાર્યકર્તાને એક પણ વખત પૂછ્યું નથી એક પણ કાર્યકર્તાની વાત સાંભળી નથી ગુજરાત આખું કબજે કરવાનું હોય એટલી હદે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં લાવી અને માથે બેસાડવાનું કામ સી આર પાટીલે કર્યું નમસ્કાર દોસ્તો આજે દસમી જૂન હું ગોપાલ ઇટાલિયા આજે અત્યંત કરતાં પણ અત્યંત કરતાં પણ અત્યંત મહત્વની વાત કહેવાની છે તો ખાસ બધા આ વાત આખી સાંભળે વિશેષ ભાજપના જે કાંઈ પણ સન્નિષ્ઠ કાર્યકર્તા હોય એણે નોંધ લેવા જેવી એક વાત આજે મારે કહેવી છે તો મારી વાત શરૂ કરું તે પહેલાં હું આ મોબાઈલમાં એક વિડીયો સંભળાવવા માગું છું આ વિડીયોમાં ભાજપના પ્રદેશ પ્રમુખ

એ ભાઈ જે દિલ્હી થી આવ્યા હતા એ તો અહીંયા ચેલેન્જ આપીને ગયા કે હવે આ ઉમેદવાર છે એને ખરીદી જુઓ ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે બનાસકાંઠા ની અંદર દિલ્હી થી જે ભાઈ આવ્યા હતા એને એવું કીધું કે આ ઉમેદવાર ને એટલે કે ગોપાલ ઇટાલિયા ને ખરીદી બતાવો આવી ચેલેન્જ સીઆર પાટીલ ને મારી

મારે બધાને જણાવવાનું છે કે આજે જ્યારે વિસાવદર ભેસાણની હારી જવાના છો એવો ગળા સુધી વિશ્વાસ આવી ગયો ત્યારે ભાજપના કાર્યકર્તાઓ સાંભળ્યા અત્યાર અને ક્યારે સાંભળ્યા કે જ્યારે સામેવાળો માણસ ખરીદી શકાય એમ નથી જ્યાં સુધી ખરીદી શક્ય હતી ત્યાં સુધી પાટિલ સાહેબે કોઈ કાર્યકર્તાને એક પણ વખત પૂછ્યું નથી કે એક પણ કાર્યકર્તાની વાત સાંભળી નથી ખરીદા એટલો માલ ખરીદી લીધો ગુજરાત ભરમાંથી સાઠ કરતા વધુ કોંગ્રેસના નેતાઓને ભાજપમાં લાવી મંત્રી બનાવ્યા બોર્ડ નિગમના ચેરમેન બનાવ્યા જિલ્લાના હોદ્દેદારો બનાવ્યા ડેરીમાં અને જિલ્લા સહકારી બેંકોમાં હોદ્દાઓ આપ્યા એના સિવાય સંગઠનમાં પણ અનેક મોટા મોટા હોદ્દાઓ આપ્યા જેટલો માલ ખરીદી શકાય એમ હતો પાટીલ સાહેબથી એ બધો જ માલ ખરીદી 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 અને જાણે ગુજરાત આખું કબજે કરવાનું હોય એટલી હદે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં લાવી અને માથે બેસાડવાનું કામ સી આર પાટીલે કર્યું આ ખરીદી જયારે હાલતી હતી ગુજરાતભરની અનેક વિધાનસભાની સીટોમાં કોંગ્રેસના નેતાઓને માથે બેસાડ્યા જ્યાં સુધી એને ખરીદેલો માણસ મળી રહ્યો લાલચુ માણસ મળી રહ્યો ડરપોક માણસ મળી રહ્યો ત્યાં સુધી સી આર પાટીલને કાર્ય કરતા યાદ ન આવ્યા હવે જયારે સામે લોઢે લોઢું ભટકાણું મોરે મોરો આવી ગયો ત્યારે હવે એને કાર્યકર્તા યાદ આવ્યા છે કે ભાઈ હવે આ આ ગોપાલ ઇટાલિયાને તમે જોઈ લેજો કેમ ભાઈ ગોપાલ ઇટાલિયા વેચાતો લઈ શકાય એમ હોત તો શું સી આર પાટીલ ભેસાણ વિસાવદરના કાર્યકર્તાઓને પૂછેત એક શબ્દય ભૂપત ભાયાણીને ભાજપમાં લાવતા પહેલા આપમાંથી ભાજપમાં લાવતા પહેલા વિસાવદર ભેસાણના કેટલા કાર્યકર્તાઓની પરમિશન લીધી સી આર પાટીલે આજ જ્યારે ખરીદી ન શકાય એવો હજરબમ માંગેવાણ આવ્યો છે ત્યારે હવે સી આર પાટીલ એમ કે છે કે કાર્યકર્તાઓ આ ચેલેન્જ તમે ઉપાડી લીધું જો ખરીદી શકાય એવો હોત તો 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 પાટીલે થોડા ઘણા પૈસા આપીને સેટિંગ પાડીને કાર્યકર્તાઓની માથે બેસાડ્યો હોત આજે આ વિસાવદર ભેસાણ પ્રચાર કરે છે માનની કુંવરજીભાઈ બાવળિયા સાહેબ કેબિનેટ મંત્રી છે કોણ છે કોંગ્રેસમાં હતા ભાજપને ગાળો આપતા હતા ભાજપમાં આવીને મંત્રી બની ગયા આજે આ વિસ્તારમાં માનની કૃષિ મંત્રી રાઘવજીભાઈ સાહેબ પ્રચાર કરે છે કોણ છે કોંગ્રેસમાં હતા ભાજપમાં માથે બેસાડ્યા અને મંત્રી બનાવી દીધા આજે આ પંથકમાં અનેક એવા નેતાઓ મારે છે જે કોંગ્રેસમાં હતા પાટિલ સાહેબ ભાજપમાં લાવ્યા ધારાસભ્ય બનાવ્યા મંત્રી બનાવ્યા બોર્ડ નિગમના ચેરમેન બનાવ્યા ડેરીમાં બનાવ્યા બધું જ બનાવ્યું મૂળ ભાજપના જે કાર્યકર્તાઓ હતા જનસંઘ વખતના કે કેશુ બાપા વખતના કે આદરણીય અટલ બિહારી વાજપેયી સાહેબ વખતના એનો ક્યારેય કોઈ ભાવ નથી પૂછ્યો ખરીદાય એટલો માલ ખરીદી લીધો હવે જ્યારે જાડુ આવ્યું છે હવે જ્યારે કડક આવ્યો છે કે છે ને મોમાં કાળમીઠ પાણો આવે ત્યારે બધું કામ કરતું બંધ થઈ જાય કાળમી હાથમાં આવ્યું તો પાટીલ સાહેબ કે કાર્ય કરતા હું તમને ચા આંખ ચેલીને તમે સ્વીકાર લેજો હજુ એક વાર સાંભળો પછી આગળની વાત બરાબર ગેરમાર્ગે પ્રયત્ન કરશે બાકી જનતા પાર્ટીના કાર્ય કરતા ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા એ ચેલેન્જ તમારે ઉપાડવાની છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે કેમ કે સી આર થી ગોપાલ ઇટાલિયા ખરીદી શકાય એમ નથી રોકડેથી માલ મળતો હોત તો લઈ લીધો હોત તો ભાજપના કાર્યકર્તાને કંઈ પૂછવાનું નથી આ ખરીદી શકાય એમ નથી એટલે હવે આને તમે જોઈ લો ભાજપના કાર્યકર્તાને સી આર પાટીલ શું સમજે છે અને સી આર પાટીલ એકની વાત નથી કિરીટભાઈ પટેલની વાત કરીએ કિરીટભાઈ પટેલ દસ વર્ષથી જુનાગઢ જિલ્લા સંગઠનના અધ્યક્ષ છે જ્યારે જ્યારે સંગઠનની અંદર હોદ્દા આપવાની વાત આવી તાલુકાઓમાં કે જિલ્લા બોડીમાં ત્યારે જ્યારે બેંકમાં હોદ્દા આપવાની વાત આવી ત્યારે જ્યારે એપીએમસીમાં હોદ્દા આપવાની વાત આવી ત્યારે તાલુકા એપીએમસી અને તાલુકા સંઘમાં હોદ્દા આપવાની વાત આવી ત્યારે સાવજ ડેરીમાં હોદ્દા આપવાની વાત આવી ત્યારે નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં પણ નાના મોટા હોદ્દા આપવાની વાત આવી ત્યારે કિરીટભાઈએ કયા ભાજપના સન્નિષ્ઠ આબરૂદાર ઈમાનદાર અને વફાદાર નેતાને તક આપી કિરીટભાઈએ પણ દસ વર્ષમાં માત્ર માથાભારે માણસોને ગુંડાઓને પોતાના મળતિયાઓને અને પોતાના પાગિયાઓના હગાઓને જ તક આપી છે ત્યારે તો જુનાગઢ જિલ્લાનો એકેય સારો કાર્યકર્તા યાદ ન આવ્યો આજે જયારે ખરીદી ન શકાય એવો માણસ સામો આવ્યો તો પાટીલ સાહેબ અને કિરીટભાઈ બંને હવે કાર્યકર્તા ઉપર ઢોળે છે કે ભાઈ તમે આને હાચવી લેજો તો અત્યાર સુધી તમે કોઈ કાર્યકર્તા ને છે કિરીટભાઈ દસ વર્ષથી જુનાગઢ જિલ્લા સંગઠનમાં છે એક સારા સારા માણસને હોદ્દા ઉપર આવવા નથી દીધો કોઈ સભ્ય માણસ માણસ સારો મારી જેવો વિરોધ પક્ષનો વ્યક્તિ હોય એ પણ ટીકા ન કરી શકે એના ઉપર કોમેન્ટ ન કરી શકે એવો સારો માણસ કિરીટભાઈએ કેમ જુનાગઢમાં કોઈ પેદા ન થવા દીધો ભાજપમાં રાજકારણમાં ઘણા એવા વ્યક્તિ છે જેના વિશે હું નથી બોલી શકતો કેમકે એ સજ્જન માણસોની કેટેગરીમાં આવે છે એના ઉપર ટીકા ટીપ્પણી કરવામાં સારું ન લાગે આપણું પોતાનું મન નો માને એવા ઘણા માણસો છે જોકે હાસિયામાં ધકેલાઈ ગયેલા છે સ્ટ્રીમ રાજનીતિમાં ઓછા છે તો આ દસ વર્ષમાં કિરીટભાઈએ પણ કાર્યકર્તાની સંભાળ નથી લીધી દસ વર્ષમાં ડેરીનું રાજકારણ હોય સંઘનું રાજકારણ હોય યુનિવર્સિટીનું રાજકારણ હોય સહકારી બેન્કનું રાજકારણ હોય અલગ અલગ તાલુકાના એપીએમસીનું રાજકારણ હોય બધી જ જગ્યાએ ગુંડાઓ માથાભારે માણસો અને પાગિયાઓને ગોઠવ્યા છે ત્યારે તો કોઈ સારો કાર્યકર્તા યાદ ન આવ્યો અત્યારે પણ હું આ વિસ્તારમાં બે મહિનાથી ફરું છું મને ભાજપના અનેક સારા કાર્યકર્તા મળ્યા સારા નેતા મળ્યા પીઠપીઠ માણસો મળ્યા કે જેની સમાજમાં આબરું છે ગામમાં એક વખત કહી દે કે આમ જ મત આપવાનો છે તો આખું ગામ મત આપી દે એવા પીઠપીઠ માણસો અહીંયા ઠોકર ખાય છે હવે જ્યારે ખરીદી નથી શકાતો ગોપાલને એટલે સીઆર પાટીલ એવું કીધું કે ભાઈ તો હવે કાર્યકર્તાઓ તમે આનું જરાક ચેલેન્જ લઈ લેજો શું કામ કાર્યકર્તા માથે લે આખા ગુજરાતમાંથી કોંગ્રેસ ભાજપને ખટારો ખટારો ગાળો દેતા હતા એવા માણસોને ભાજપમાં લાવીને હોદ્દા આપ્યા ત્યારે તો કોઈ કાર્યકર્તાને પૂછ્યું નહીં જે આંદોલનો થયા ગુજરાતમાં ભૂતકાળમાં એ આંદોલનના બધા નેતાઓએ ભાજપને ગાળો દેવા કંઈ બાકી નથી રાખ્યું એ બધા જ લોકોને ભાજપમાં લાવીને હોદ્દા આપ્યા સી પાર્ટીએ ત્યારે તો કાર્યકર્તાઓને પૂછ્યું નહીં મતલબ કે મફતનો માલ મળી રહે પૈસા દેતા માણસ મળી રહે લાલચુ માણસ મળી રહે ડરપોક માણસ મળી રહે

ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે ભાઈ કેમ કે પાટીલ થી હવે કંઈ થાય એમ નથી કાળમીંડ પાણો આવી ગયો છે પાટીલ ના હાથ ટૂંકા પડે છે પાટીલ ની સત્તા પાટીલ ની પોલીસ પાટીલ નો દંડો પાટીલ નો ડર ટૂંકો પડે છે હવે ભાઈ કાર્યકર્તા તમે ચેલેન્જ ઉપાડી લેજો શું કામ એ પાડે કાયમ ખુરશીઓ ઉપાડવાની પાથરણા ઉપાડવાના હવે આવી ચેલેન્જો ઉપાડવાની અને પાટીલ ને ભાઈ બે શું કરશે કોંગ્રેસના માણસોને માથે બેસાડ છે બીજી પાર્ટીવાળા લોકોને માથે બેસાડ છે એને એને ટિકિટો ચેરમેનો આજે વિસાવદર અને એપીએમસી માં ભાજપના કાર્યકર્તાઓને કેટલા હોદ્દા કાર્યકર્તાને કેટલા હોદ્દા મળ્યા છે વિસાવદરની નગરપાલિકામાં જયારે હોદ્દાઓ નક્કી થવાના હતા ત્યારે સારા માણસોને કેટલા હોદ્દા મળ્યા જૂનાગઢના મેયર બનાવવાના હતા ત્યારે સારા માણસોને કેટલા હોદ્દા મળ્યા દોસ્તો સારા કાર્યકર્તા સારા જે કઈ સજ્જન કાર્યકર્તા હોય પાર્ટીને વરેલા કાર્યકર્તા હોય એને કાયમ માટે હાંસિયામાં ધકેલી દેનાર પાટીલ સાહેબ અને કિરીટ પટેલ બંનેને હવે કાર્યકર્તા યાદ આવ્યા છે તો કાર્યકર્તાએ વિચારવાનું કે આશિયાર પાટીલ ને અને કિરીટ પટેલ ને એવો સબક શીખવાડો કે આખી ભાજપ પાર્ટી ની અંદર સુધારો આવી જાય બંનેની આ છેલ્લી ચૂંટણી હોવી જોઈએ સીઆર પાટીલ નો કાર્યકાળ પૂરો થાય છે અને જાતા જાતા એને ભાજપના કાર્યકર્તાનું તો વિનંતી કરું છું કે સીઆર પાટીલે ગુજરાતમાં જે દૂષણ ફેલાવ્યું છે પક્ષ પલટાનું ભયંકર હદે પક્ષ પલટો થયો કેવા કેવા લોકો જેને ભાજપને ગાળો દેવામાં કઈ બાકી નહોતું રાખ્યું એને ભાજપમાં લાવીને મંત્રી બનાવ્યા ધારાસભ્યો બનાવ્યા બોર્ડ નિગમના ચેરમેન બનાવ્યા તો હું જુનાગઢના ભાજપના સૌ કાર્યકર્તાને વિનંતી કરું છું કે આ સી પાટીલ છેલ્લી ટર્મ છે એની આ છેલ્લો દીવ છેલ્લી ચૂંટણી જાના પછી અધ્યક્ષ નહીં હોય એને એવો સબક શીખવાડો કે હવે પછી જે કોઈ પ્રમુખ આવે એ ભાજપના સજ્જન કાર્યકર્તાઓની અવગણના કરવાની હિંમત ન કરે કિરીટ પટેલને એવી સબક શીખવાડો કે જેણે દસ દસ વર્ષ સુધી ભાજપના કાર્યકર્તાનું શોષણ કર્યું અપમાનિત કર્યા અન્યાય કર્યો અને એવા કાર્યકર્તાઓને હવે સબક શીખવાડો કિરીટભાઈને અને બહુ સારો અવસર આવ્યો છે કિરીટભાઈને અને સી આર પાટીલને બંનેને એક ગાયે બે પક્ષી મારવાનો સારામાં સારો સમય આવ્યો છે આ સમય ચૂકી જશો તો વળી અન્યાય અત્યાચારને શોષણનો ભોગ જનતા તો બની જ રહી છે ભાજપના કાર્યકર્તાએ બનવાનું તો દોસ્તો આ હતી વાત કે ખરીદી શકાય એમ નથી માટે ભાજપના કાર્યકર્તા તમે આ ચેલેન્જ લઈ લો તમે જોઈ લો ભાજપના કાર્યકર્તાઓમાં ઘણા સારા માણસો છે ઘણા સજ્જન છે ઘણા સમજદાર છે કેપેબલ છે બધા ડાયા માણસો સારો વિચાર કરે એવી મારી વિનંતી છે જય ગિરનારી